રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આજે બે પોર્ટલ વિધિવત રીતે લોન્ચ કરવામાં આવ્યા હતા. ખાસ કરીને ફરિયાદીને તમામ પ્રકારની પોલીસમાં માહિતી મળી શકે તે પ્રકારનું પોર્ટલ અને બીજું જે ફ્રોડ થયા છે તેમને શોધી કાઢવા માટેનું તેરા તુજકો અર્પણ યોજના હેઠળનું, આ બંને પોર્ટલ આજે વિધિવત રીતે લોન્ચ કરવામાં આવ્યા હતા. વિકાસ સહાય પોલીસ વડા પણ ખાસ હાજર રહ્યા હતા. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આજે બે મહત્ત્વની યોજના લોન્ચ કરવામાં આવી હતી. આઈ પ્રગતિ નામનું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું. દરેક પોલીસ સ્ટેશનમાં કોઈ વ્યક્તિએ કરેલી ફરિયાદની પ્રગતિ કેટલી થઈ તેની માહિતી આ પોર્ટલ પર મળી શકશે. ચાર તબક્કામાં ફરિયાદીને માહિતી મળશે. પ્રથમ, ફરિયાદ દાખલ થાય ત્યારે, બીજું, પંચનામું પૂર્ણ થાય ત્યારે, ત્રીજું, ગુનાના કામમાં આરોપીને અટક કરીએ ત્યારે ફરિયાદીને માહિતી મળી જશે અને ચોથી માહિતી કોર્ટમાં ચાર્જશીટ થાય ત્યારે ઈ ગુજકોપ નામના માધ્યમથી આ માહિતી મળતી રહેશે. જ્યારે બીજું પોર્ટલ સાયબર ક્રાઇમમાં લોકો સાથે જે ફ્રોડ થયા છે તે માટે પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. 2024માં 118 કરોડ ભોગ બનનાર લોકોને પાછા આપવામાં આવ્યા હતા. 2025માં અત્યાર સુધીમાં 35 કરોડ રૂપિયા પરત આપવામાં આવ્યા છે. આ બંને પોર્ટલ ખૂબ જ અસરકારક અને ઉપયોગી છે અને ખાસ કરીને ઓપરેશન સિંદૂરમાં જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે તેની પ્રશંસા થઈ રહી છે અને આ બંને પોર્ટલ ગુજરાત પ્રથમ છે દેશમાં અને અન્ય રાજ્યો માટે એક નવી રાહ ચીંધે છે. આ કાર્યક્રમમાં પોલીસ વડા વિકાસ સહાય તથા અન્ય મહાનુભાવો પણ ખાસ હાજર રહ્યા હતા. રાજ્યના અતિ મહત્વાકાંક્ષી બે પોર્ટલ યોજનાને લોન્ચ કરવાના કાર્યક્રમમાં મુખ્યમંત્રી, ગૃહમંત્રીની સાથે ચીફ સેક્રેટરી પંકજ જોશી તથા મુખ્યમંત્રી કાર્યાલયના મુખ્ય સચિવ એમ કે દાસ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા.